આજે કર્મ અને વિક્રમ અને અક્રમ વિશે વાત કરીશું. કર્મ એટલે સાધારણ રીતે આપણે જે કરતા હોઈએ, નાહ્યું ધોઈએ, જે માળા ફેરવીએ, એ બધું કર્મમાં આવે. તેવી રીતના કર્મ સાધારણ રીતે મન, વાણી અને શરીરથી શાસ્ત્ર વિહિત ઉત્તમ ક્રિયા કર્મ કહેવાય છે. પરંતુ શાસ્ત્ર વિહિત વિધિપૂર્વક ક્રિયા કરતા જુદા જુદા પ્રકારના ભાવો ઉપર આધાર રાખે છે. તેથી તે ક્રિયા કરનાર અમુક પ્રકારે ભાવનાના લીધે કેટલીક વખત કર્મ એ વિક્રમ અગર અક્રમ બની જાય છે. દાખલા તરીકે, એક, ફળની ઈચ્છાપૂર્વક શુદ્ધ ભાવના જે શાસ્ત્ર સંમત વિધિપૂર્વક ઉત્તમ કર્મ કરનાર તો તે કર્મ કહેવાય. બે, તે કર્મનું ફળ ઈચ્છાપૂર્વક યજ્ઞ, દાન, તપ, જપ, સેવારૂપ વિધેય કર્મ છતાંય ખરાબ દાનતથી પ્રજાનું અનિષ્ટ કરવાથી ઈચ્છાથી કરવામાં આવે તો તે કર્મ તમોગુણ પ્રધાન હોવાથી વિક્રમ બની જાય છે. તે જ પ્રમાણે જો કર્તાપણાના અભિમાન સિવાય અંગર રાગદ્વેષ કર્યા વિના જે સમિષ્ટ કલ્યાણ માટે ભગવત પીઠે કરવામાં આવેલા કર્મ અક્રમ બની જાય છે. હવે વિક્રમ વિશે વાત કરીશું. સાધારણ રીતે મન, વાણી, શરીરથી ખરાથી હિંસા, અસત્ય વગેરે ચોરી કરવી કર્મ વિક્રમ કહેવાય. પરંતુ આવા વિક્રમ કર્મ ભાવના અનુસાર કર્મને અગર અક્રમમાં બદલાઈ જાય છે. તે રીતે દાખલા તરીકે જો આ લોકમાં અગર પરલોકમાં ફળ મળવાની ઈચ્છાપૂર્વક સાચી દાનતથી જૂઠ, હિંસા, ચોરી વગેરે ક્રિયા જે દુનિયાની દેખીતી દ્રષ્ટિએ વિક્રમ ગણાય. ગીતામાં ભાષામાં કહેવાય છે કે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને જૂઠું બોલવાની પ્રેરણા કરી, પણ અર્જુને પોતાના ગુરુદાદા ગુરુ દ્રોણ અથવા પોતાના દાદા ભીષ્મની હિંસા કરી. શ્રી કૃષ્ણ સ્વયં મણિ તથા ગોકુલનું માખણ ચોરી કરી. આ ક્રિયાઓ વિક્રમ નહીં ગણાતો, તે અક્રમ બદલાઈ જાય છે. કર્તાપણાના અભિમાન સિવાય, રાગદ્વેષ પીરાયા સિવાય સમિષ્ટ કલ્યાણ માટે કરેલું કર્મ વિક્રમ અક્રમ બની જાય છે. પ્રતિજ્ઞાનો ભંગ કરવો પડે તે પાપ વિક્રમ કહેવાય. છતાંય શ્રી કૃષ્ણએ પ્રતિજ્ઞાનો ભંગ કરી યુદ્ધમાં યુદ્ધમાં પોતે શસ્ત્ર પકડી ભીષ્મ જેવા સત્ય પ્રતિજ્ઞને મારવા દોડ્યા તે વિક્રમ નહીં પરંતુ અક્રમ ગણાય. હવે અક્રમ વિશે વાત કરીશું. મન, વાણી, શરીરથી તમામ ક્રિયાઓ બંધ કરી દઈએ તો તેને અક્રમ કહેવાય તેવું નથી, પરંતુ મન, વાણી, શરીરથી તમામ ક્રિયાઓ સંપૂર્ણપણે બંધ થઈ શકે તેમ નથી. કોઈ પણ માણસ એક પણ ક્ષણ ક્રિયા વિના રહી શકે તેમ નથી. દેહ ધારણ કરનાર કોઈ પણ ને માણસે પાપી માટે સંપૂર્ણપણે ક્રિયાનો ત્યાગ શક્ય નથી, એટલે નીચે જણાવેલ કર્મ અક્રમ કહી શકાય. એવી જ રીતના કર્તાપણાના અભિમાન સિવાય કરેલા કર્મ. 2. રાગ દ્વેષ પ્રેરાયા સિવાય કરેલા કર્મ. 3. શુદ્ધ બુદ્ધિ પોતાની ફરજ સમજીને કરેલા નિત્ય કર્મ. 4. મારો ભગવાન રાજી થાય તેવી ભાવનાથી ભગવત પ્રીત્ય કરેલા કર્મ. સમિષ્ટ કલ્યાણ માટે કરેલા કર્મ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ કરેલા કર્મ. 7. નિષ્કામ ભાવે કરેલા કર્મ. ઉપરોક્ત અક્રમ કરનાર કર્તામાં હૃદયના ભાવનામાં ફેરના લીધે કેટલીક વખત કર્મ અગર વિક્રમ બની જાય છે. દાખલા તરીકે મન, વાણી, શરીરથી ક્રિયાનો ત્યાગ કરી એકાંતમાં બેઠેલો માણસ, ક્રિયા રહિત કોઈ સાધક પુરુષ પોતાનું સંપૂર્ણ ક્રિયાઓ ત્યાગી તરીકે અહંકાર ધારણ કરી દેખીતી રીતે કંઈ પણ ક્રિયા નહીં હોવા છતાંય કર્મનો ત્યાગ અહંકાર હોવાને લીધે તેથી ત્યાગરૂપે ક્રિયાનું કર્મ બની જાય છે, એટલે તેનું ત્યાગરૂપ અક્રમ પણ કર્મ બની જાય છે. તેને કર્મનો ત્યાગ કર્યાનું કર્મ કરી. 2. પોતાનું કર્તવ્ય પાપ થયું છતાંય ભય અગર સ્વાર્થના લીધે પોતાની જવાબદારીમાં છટકવા માટે કર્તવ્ય અને કર્મથી મોઢું ફેરવી લેવું. વિહિત કર્મો ના કરે અથવા ખરાબ દાનતથી લોકોને ઠગવા માટે કરેલો કર્મ ત્યાગ કરે તો દેખીતી રીતે કંઈ પણ રીતે કર્મ નહીં કરતો હોવા છતાંય અક્રમ દુઃખરૂપી ફળ ઉત્પન્ન કરનારું બને અને આ અક્રમ વિક્રમ બની જાય છે. આ પ્રમાણે ચોખવટ જણાવે છે કે કર્મ અક્રમ અને વિક્રમ નિર્ણય ક્રિયાશીલતા અગર નિષ્ક્રિયતા થઈ શકે. કર્મ કરનાર હૃદયની ભાવના, લક્ષ્ય અગર હેતુ ધ્યાન રાખી પ્રમાણે ક્રિયાનું કર્મ અક્રમ અગર વિક્રમ કહી શકાય. અને કયા ભાવથી, કયા ઉદ્દેશથી ક્રિયા કરવામાં આવે છે તે જાણી લેવું, કારણ કે ક્રિયા કર્મ છે, અક્રમ વિક્રમ છે અને તેનો નિર્ણય છે ગીતા ચોથા અધ્યાયમાં. કર્મ એટલે સત્કર્મ, સારું કર્મ, પુણ્ય કર્મ. વિક્રમ એટલે ખરાબ કર્મ, પાપ કર્મ. એટલે એના કર્મનું પુણ્યનું સત ઝાડ સુખનું જ ફળ બાજે. વિક્રમમાં પાપના કર્મનું ફળ દુઃખના ઝાડ બાજે. સુખ અગર દુઃખ ભોગવા દેહ ધારણ તો કરવો જ પડે. ફરક એટલો છે, સત્કર્મની સોનાની બેડી છે, વિક્રમ પાપ કર્મની લોખંડની બેડી છે. છેવટે કર્મ, સત્કર્મ અગર વિક્રમ બંને દેહ જેલ જીવાત્મા બેડી બંધન સમાન ગણાય. અને મોક્ષ એટલે બંધનમાંથી મુક્તિ થઈ શકે નહીં. આજ પૂરતું આટલું. જય શ્રી રામ. ભૂલચૂક થયો તો માફ કરજો.